ના ના, આ નહીં લેવાના, અંદરના લે.
ચલો સંતરામ મહારાજની.
નાખી દો પાણી અંદર જ.
જો આ જેટલા લોકો નારિયેળ ફોડ્યું છે, રોડને કશું થયું, આવી બની.
જવાબદારી તમારી હો. તમારી જવાબદારી.
જો આ ઊભું ઊભું આ કમ્પ્લેટ.
હવે આમાં ક્યાં
આજે નડિયાદ મહાનગરપાલિકા દ્વારા 57.13 લાખના ખર્ચે ચાંદની ચોકથી ગુરુદ્વારા સુધીના ડામર રોડનું કામ શરૂઆત કરવામાં આવી છે. આપણા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈની રાબે હેઠળ આ રોડનું નવીનીકરણ આજે શરૂ કરવામાં આવેલ છે. તો આ પ્રસંગે અમે આપણા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ અને નડિયાદ મહાનગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજે અમારા રોડનું કામ ચાલી રહ્યું છે, તો અમારા વિસ્તારના વડીલો અને ભાઈઓ સાથે ભેગા મળીને આજે આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવેલું છે. તો રોડની ગુણવત્તા સારી થાય અને અગાઉ પણ આપણા ધારાસભ્યશ્રીએ સૂચન આપેલું છે કે જે બી કોન્ટ્રાક્ટર હોય એને સ્પષ્ટ સૂચના આપેલી છે કે રોડનું કામ સરસ અને સારી રીતે અને ગુણવત્તાભર્યું થાય.